આવવાના છે. મધુવાતારતાયતે મધુક્ષરંતિ સિંધવ. મંત્રો બોલે. દરેક અમૃત સ્નાનને માટેના મંત્રો છે. ઘૃત અમૃત છે, નારાયણ સ્વરૂપ છે. તો મનમાં આવી કામનાઓ નહીં. તો ભગવાને કહ્યું પ્રહલાદજીને, તારે તો કાંઈ જોતું નથી બેટા, પણ મારે એક ઈચ્છા છે. બોલો, ભક્તને કાંઈ ઈચ્છા નથી, પણ ભગવાને કહ્યું મારે એક ઈચ્છા છે કે તું રાજા બન, આ રાજગાદીનો સ્વીકાર કર. તારા જેવો ભગવત ભક્ત રાજા હોય ને તો પ્રજા તે એના જેવી થાય. ભગવાનમાં ઈચ્છા ન જાગે ત્યાં સુધી ભગવાન અવતારે ન લે ને. અને પછી જે કામ થવું જોઈએ સૃષ્ટિના કલ્યાણનું, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, એ કામ જ ન થાય. કે બેટા મારે એક ઈચ્છા છે, તું રાજા બન. ભક્ત રાજા હોય તો પ્રજા પણ એવી થશે. તો પછી પ્રહલાદે કહ્યું કે એનો મતલબ એમ કે પ્રભુ તમારે કંઈક આપવું જ છે. સારું, એ તો તમારી આજ્ઞા કહેવાય પ્રભુ મારા માટે, ભલે આપની આજ્ઞા છે તો હું રાજા થઈશ, મારું કર્તવ્ય નિભાવીશ, પણ હવે તમે કહેતા હોય તો હું એક પ્રાર્થના કરું, એક માગણી કરું. શું? કે મારા બાપે અજ્ઞાનમાં આવી અને જે કંઈ કર્યું, તમારો વિરોધ કર્યો, મારા ઉપર અત્યાચાર કર્યો, એ બધું અજ્ઞાનને કારણે થયું. હે મારા નાથ, મારી એક જ માગણી છે કે મારા બાપના ગુનાને માફ કરો અને એને સદગતિ આપો. આ પ્રહલાદ ભક્ત એમને એમ નથી થવાતું વાલા, અંદરથી એની વૃત્તિ એવી હોય, ક્ષમાશીલતા, પ્રેમ, આત્મતૃપ્તિ, આ બધી વાતો. એટલે ભગવાને કહ્યું કે તારા જેવા ભક્તને જન્મ આપનાર બાપની તો સદગતિ. હવે એ બાપને જો આમ નહીં તો આમ, પણ ભગવાનના દર્શન થયા, ભગવાનનું નામ લઈને મરે એની સદગતિ પાકી હોય, તો ભગવાનને હાથે જે ભર્યો મર્યો, જેનો ઉદ્ધાર થયો, એની સદગતિમાં તો કોઈ શંકા જ નહીં. જાસુ નામ મરત મુખ આવા, અધમૌ મુક્તિ હોય શ્રુતિ ગાવા.
કહેવાનો અર્થ, જે સ્વરૂપથી શાંત છે એવા ભગવાનને પણ ક્રોધ આવી જાય છે. ભગવાન શાંત છે પણ ભગવાનનો ભક્ત પ્રશાંત છે. પ્રહલાદ પ્રશાંત છે. પ્રહલાદના આનંદને ક્યારેય કોઈ છીનવી શકતું નથી. હમણાં ઇન્ટરનેશનલ હેપીનેસ ડે ગયો, ગઈકાલે જ હતો કે પરમ દિવસે હતો. એમાં ફિનલેન્ડ દુનિયાનો સૌથી હેપી કન્ટ્રી છે એવું બહાર આવ્યું. આપણો પડોશી દેશ નનકુડો એવો ભૂટાન, હેપીનેસનો જે ઇન્ડેક્સ છે એમાં એ બહુ ઉપર. ભારત આપણે ઘણા પાછળ છીએ. આપણે ગીતાનો પાઠ કરીએ છીએ, રામાયણનો પાઠ કરીએ છીએ, આપણે સત્સંગમાં મોટે પાયે ઉમટીએ, પણ આપણા હેપીનેસની અંદર ખબર નહીં આપણે હજી ઘણા વાહે છીએ, બહુ પાછળ. પાછા ઋષિઓએ કહેલા માર્ગે, પાછા આપણા વડીલોએ આપણને જે રસ્તો બતાવ્યો હતો, જે ડાપણ, જે શિખામણ આપી હતી, એ તરફ જવું પડશે. સંતોષ એવ મનુષ્યસ્ય પરમ નિધાન. સંતોષ છે ને એ જ સૌથી મોટું ધન છે. કોવા દરિદ્રો હિ વિશાલ તૃષ્ણ. દરિદ્ર કોણ છે? બોલે જેની તૃષ્ણા વિશાલ છે. એ ભલે મોટા મહેલમાં રહેતો હોય તોય દરિદ્ર છે, જો એની તૃષ્ણા વિશાલ છે. એ મોટા મોટા બંગલામાં રહેતો હોય તો એ દરિદ્ર છે. અને ઝૂંપડામાં રહેનારો માણસ, એને જો અંદરથી સંતોષ હોય તો એના જેવો શ્રીમંત કોઈ નથી. સંતોષ એવ મનુષ્યસ્ય પરમ નિધાન. એક ગોરદાદા આવ્યા ને જજમાનને ત્યાં, તો જજમાન બારસ હતી. એ કે આવો આવો ભૂદે, આવો પધારો, સારું થયું તમે આવ્યા. ગઈકાલે એકાદશી કરી, આજ બારસ છે, પારણા કરવાના છે ને એમાં તમે પધાર્યા, બહુ સારું થયું. ધન ઘડી ધન ભાગ, અમારે ઘેર બ્રાહ્મણ ક્યાંથી? તો આજ પારણા કરવાના છે એકાદશીના, તો એમ થાય છે ભૂદેવને જમાડીને પછી જમીએ. તો તમે જમવા બેસી જાઓ કે તમને સીધું આપીએ? ઘણા લોકો બીજાના હાથનું રાંધેલું ના ખાતા હોય ને, કે તમે જમવા બેસી જાઓ કે સીધું બાંધી આપીએ? ત્યાં ભૂદેવ બોલ્યા, જમવા બેસી જાઉં છું ત્યાં સુધી સીધું તૈયાર કરો. હવે આમાં સંતોષ ક્યાં ટકે? આપણી ઈચ્છાઓ, આપણો અસંતોષ, આપણી તૃષ્ણાઓ એ જ આપણને દરિદ્ર રાખે છે. સંતોષ એવ મનુષ્યસ્ય પરમ નિધાન.
આ પણ ભાગવતમાં આવ્યું છે. યદૃચ્છયોપપન્નેન સંતોષો મુક્તયે સ્મૃતઃ. વામન ભગવાન એક બ્રાહ્મણના રૂપમાં, એક બ્રાહ્મણ બટુક બ્રહ્મચારીના રૂપમાં બલિરાજાના યજ્ઞમાં ગયા છે અને બલિ માગવાનું કહે છે અને આ કંઈ માગતા નથી. બલિ બહુ આગ્રહ કરે છે. વામન ભગવાન કહે છે, મારે કંઈ જોતું જ નથી ને, પણ મારી કોઈ એવી જરૂરિયાત જ નથી. કે નહીં નહીં મહારાજ, આપ યજ્ઞમાં પધાર્યા, મારી ઈચ્છા છે તમને કંઈક આપવાની, કંઈક કંઈક સેવા બતાવો. ઠીક છે ભાઈ, તું બહુ કહે છે તો પછી એમ કરીને મારા ડગલાથી માપીને 3 ડગલા પૃથ્વી. એ તો નારાયણ દેવતાઓનું કામ કરવા માટે પધાર્યા હતા, એટલે મારા નાથે આ લીલા કરી. બાકી તો એ બલિ પાસેથી બધું લઈ લીધું 2 ડગલામાં, બલિને લઈ લીધો ત્રીજા ડગલામાં. એમાં ભગવાને બલિને જ રાખ્યો. બલિ પાસેથી જે લઈ લીધું તો એ બધું ઇન્દ્રને દઈ દીધું. ભગવાન તો ભક્તવત્સલ છે, અને માત્ર ભક્તવત્સલ નથી, ભક્તવાંછા કલ્પતરુ છે, ભક્તોની ઈચ્છાને પૂર્ણ કરનાર. કારણ કે બલિના મગજમાં હતી ને ઈચ્છા મારે ઇન્દ્ર થવું, એટલે તો આ 100 અશ્વમેધ યજ્ઞ આ દાખલો કરેલો એણે. તો ભગવાને કહ્યું તને ઇન્દ્ર બનાવીશ હું તો મારા ભક્તની ઈચ્છાને પૂર્ણ કરનાર. એટલે 8મા સાવરણી મન્વંતરમાં ભગવાન બલિને ઇન્દ્ર બનાવવાના છે. એટલે બલિ ચિરંજીવ છે, પ્રભુ એની રક્ષા કરે છે. તો વાલા, આત્મતૃપ્ત ભગવાન જેવો સુહૃદ બીજો કોઈ નથી અને સંત જેવો સુહૃદ બીજો કોઈ નથી. કપિલ ભગવાન કહે છે સંતો કેવા હોય? બોલે સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવ શાંતા સાધવ સાધુભૂષણા મયી અનન્ય ભાવેન ભક્તિમ કુર્વંતિ યે દ્રઢામ મત્કૃતે ત્યક્તકર્માણ ત્યક્તસ્વજન બાંધવા. સુહૃદ સર્વદેહિનામ, પ્રાણી માત્રના એ સુહૃદ છે. તો ભગવાન સૌના સુહૃદ છે, સંત સદગુરુ એ સુહૃદ છે. નો બોલાવો બોલાવો તોય ન આવે એવા રૂઠેલા નથી, બોલાવો તો જ આવે એવો એનો આગ્રહ નથી. એ તો વગર બોલાવે પણ શિષ્યનું કલ્યાણ કરવા, ભક્તનું ભલું કરવા માટે થઈને પધારે છે. અને એ રીતે જ્યાં જ્યાં જરૂરિયાત જણાય ત્યાં ભગવાન આવી જાય, અવતરે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે ધર્મની હાનિ થાય, અધર્મની વૃદ્ધિ થાય, ત્યારે ત્યારે ભગવાન કહે છે કે મારી જરૂર પડે એટલે હું આવું છું, અવતાર લઈને આવું છું. અવતાર, અવતરણ. તદાત્માનમ સૃજામ્યહમ, ત્યારે ત્યારે હું પ્રગટ થાઉં છું. અને એ નિર્ગુણ નિરાકાર જ્યારે એની કૃપાને કારણે સગુણ સાકાર થઈને આવે, એની કૃપા જેને